જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી અંતરથી શુભકામનાઓ. તો આ આપણું પશુધન, ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ હવે આરામ કરવાની તૈયારીમાં છે. તો સૌ દર્શક મિત્રો, નિહાળી શકો છો તમે કે આ આપણી ગાય માતાઓ નેચરલી ઘાસચારો આરોગી રહ્યા છે. કોઈ આરામની તૈયારીમાં છે. ગૌરી. તો આ આપણું પશુધન ડુંગરમાળામાં ચરી રહ્યું છે. ને તો આપણે જોઈ શકો છો આ તો આપણું સૌ દર્શક મિત્રોને ગાય માતાનો લ્હાવો મળે અને આરામથી જે ખાવું હોય તે વાળોગી રહે. મુરલી આવી ગઈ છે પાસે. પૂજા પણ ચરી રહી છે.
તો આપણી બધી જ ગાય માતાઓ એકદમ આરામથી સારો ગ્રહણ કરી રહ્યા છે. છૂટી છૂટી છે. પ્રયત્ન કરીએ બધી જ ગાય માતાને દર્શનનો લ્હાવો મળે તેવી. તો કાબેરામ વહી ગઈ છે. ભગવતી પણ એની પાછળ જવાની તૈયારી કરી રહી. ગળતી ગળેટ ગળેટ. અમારે અહીંયા જંગલી પ્રાણીઓને રહેવાનું સ્થાનક કે જે શેઢાડીનું દાંત. તો સૌને જોઈ શકો છો. તો આપણા બ્લોગને શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરતા રહેજો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.